ખાલી હાથ આવ્યા હતા અને ખાલી હાથે જ જવાનું છે. ગમે એટલા રૂપિયા હશે ને તો પણ કોઈ કામના નથી. આ વાત તદ્દન સાચી છે. એક રાજા હતો. રાજા જોડે બહુ બધા રૂપિયા હતા. રૂપિયા એટલા બધા હતા ને કે એ એક પલની અંદર જે ચાહે ને એ કરી શકતો હતો અને બહુ મોજ શોખથી જિંદગી જીવતો હતો. એશો આરામની જિંદગી જીવી હતી. રૂપિયાનો કોઈ ટોટો નહોતો, આખું રજવાડું હતું એની જોડે, અઢળક રૂપિયા હતા. પણ જેમ જેમ ઉંમર થાય ને એટલે માણસ છે ને એ બીમાર પડતો જાય. કોઈ પણ માણસ બીમાર પડતો જાય, એની અવસ્થા પૂરી થતી જાય. એટલે રાજા પોતાની જિંદગી બરાબર મસ્ત રીતે ગુજારતો હતો, પણ બનવાકાળ બને છે એવું કે જેમ જેમ એની ઉંમર થાય છે એટલે એની તબિયત બગડતી જાય છે. પછી એને એવું થાય છે કે તબિયત બગડતી જાય રહી છે, પણ મારી જોડે આટલા બધા રૂપિયા છે, શું કામ આવશે? કોઈ કામ નહીં આવે. પછી રાજા છે ને વૈદને બોલાવે છે. પહેલાંના જમાનાની અંદર ડૉક્ટરો નહોતા, વૈદ હતા કે જે આ હાથની નસ કે ગમે એ એક નસ પકડી લેતા તો આખા શરીરની અંદર કઈ જગ્યાએ પ્રોબ્લેમ છે એ કહી દેતા. પછી એની એના નગરની અંદર રહેતા એના વ્યા વૈદને બોલાયા, જે એના પર્સનલી હતા. આપણે અત્યારે પર્સનલી શબ્દ વપરાય એ રહ્યું કે જેમ કે પોતાના માટેના, જેમ બીજા માટે નહીં. પર્સનલી જે વૈદ હતા એમને બોલાયા. તો વૈદોએ એવું કીધું કે બસ રાજા, હવે તમારાથી જીવાય એટલું જીવો, આ છેલ્લી ઘડી છે તમારી. તો રાજાને એમ થયું કે કદાચ વૈદ જૂઠું બોલતા હશે, આ વૈદને હવે ઉંમર થઈ ગઈ છે તો એ વૈદ નહીં કરી શકતા હોય. પછી એના નગરના છોડીને બીજા નગરના વૈદને બોલાવે છે, તો પણ સેમ જેવું કીધું એવું ને એવું કહે છે કે રાજા તમારાથી જીવાય એટલું જીવો. પછી રાજા એની જોડે રૂપિયા અઢળક હતા. રાજાએ જો જો બહુ મોટા વૈદો હતા ને એ બધી જગ્યાએથી વૈદોને બોલાવી લીધા અને લાયા, અને બધા વૈદોએ નસ પકડી પકડી અને કીધું કે બસ રાજા, તમારાથી જીવાય એટલું જીવો, હવે તમારું ખતમ થઈ ગયું, પતી ગયું, તમે તમારી જિંદગી જીવી રહ્યા. રાજાને એમ થયું કે આટલા બધા મારા રૂપિયા હોવા છતાંય મારો કોઈ બચાવ નથી. પછી રાજાએ કીધું કે કોઈ ઉપાય તો હશે ને? તો કે ના, કોઈ ઉપાય નથી. પછી વૈદ્યોએ ભેગું થઈને કીધું કે તમારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો કહો, કદાચ અમે પૂરી કરી શકીએ, કારણ કે હવે તમે રાજા છો, બરાબર, તમારી જોડે ઘણા રૂપિયા છે, તમારી કોઈ ઈચ્છા અધૂરી રહી જતી હોય તો તમે કહો, કારણ કે તમે ફરવામાં બધી જગ્યાએ ફરી જઈ ચૂક્યા છો, મોજ શોખ કરી ચૂક્યા છો, આટલું બધું રજવાડું છે, તમારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો કહો. તો રાજા કહે છે કે મારી છેલ્લી ઈચ્છા તો એક જ છે કે જ્યારે મારું મૃત્યુ થાય ને એટલે મારી અર્થી નીકળે ને નગરમાંથી, તો મારા બે હાથ છે ને એ અર્થીની બહાર રાખજો અને એકદમ તદ્દન ખુલ્લા રાખજો. તો બધા વૈદ્યોએ પૂછ્યું કે આવું કેમ? તો રાજાએ કીધું કે મારી પ્રજાને ખબર પડવી પડે ને કે ખાલી હાથ આવ્યો હતો અને ખાલી હાથ જવરો છું. આટલા બધા મારી જોડે રૂપિયા હતા, આટલું બધું રજવાડું હતું, છતાંય હું કોઈ મારો બચાવ કરી શક્યો નથી. એટલે ખોટી મોહ માયામાં રહેવાનું થતું જ નથી કે તારું મારું મારું તારું. ખાલી હાથ આવ્યા હતા, ખાલી હાથે જ જવાના છે. બાકી તમારે કાંઈ કહેવું હોય તો કોમેન્ટ સેક્શનમાં કહી દો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરી દો, અને વધુ આવા વિડીયો જોવા માગતા હોય તો અત્યારે જ MB RAVALને ફોલો કરી નાખો.